હેલો ગાઈસ, તો આજે આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. આપણે જવાનું છે ડીસા. પુરાને મોબાઈલ લેવાનો છે, નવો પેટી. તમે જોતા રહો આગળ, આજ મસ્ત મોબાઈલ લેવાનો છે. તમે જુઓ આગળ ખાલી કયો મોબાઈલ લેવાનો છે. આવી ગયા તમે મુકા?
તમે ફોન આવ્યો?
શું લઈને આવી ગયો તું? આ શું લઈને આવ્યો?
અરે અમારી ચીમ ચીમ લઈને જવાનું છે ડીસા.
શું હું લઈને આવી ગયો મુકો?
હવે ભૂલી ગયો.
ચેડી આવતા રે.
હાય ગાઈસ, તો આપણે ક્યાં જવાનું હતું?
મારે પેલો મોબાઈલ લેવાનો છે.
આપણે પેલા ક્યાં જવાનું હતું?
પેલા આનું તો ડીસા, પણ અહીંયાથી કેન્સલ કરીને દિયોદર આવ્યા છે.
દિયોદરમાં આપણે આવી ગયા છે.
અહીંયાથી મારે મોટો મોબાઈલ લેવાનો છે, ગુદામ ના હમા એવો,
પોલીસ સ્ટેશન પાછો
મુકા, તારે કોઈ લેવું છે?
કશું એટલે મને પોલીસ સ્ટેશન આવીને પાછો આવ્યો છું. હવે થાય છે.
અરે પોલીસ સ્ટેશન હેવી મોબાઈલ લેવાનો છે.
ગીરામ ના હમા એવો.
મુકા, આપણે આવી ગયા મોબાઈલ લેવા.
આવું આવી જા.
ચિયો મોબાઈલ લેવા છે?
Samsung Ultra Pro Max.
Max. કેમ બોલી નહીં કરતો? એ મુકા, આપણે એ દુકાને સેટ નતું શું? આપણે બીજી દુકાને આયા, world of world of mobile. એ દુકાનમાંથી આપણે હવે ચેક કરવા આવ્યા. પેલા દુકાનમાં મેળ ના આવ્યો, આ દુકાનમાં ચેક
શું હવે શું થાય? શું મેળા જેવું ગમાડે બધા યાર તો.
ચેક કરે ને ઓય કોઈ મેળ ના પડ્યો.
ઓય મેળ ના, આ છોકરાને ગમાડે એમ છે જ નહીં આજ.
મુકા, મુકા હવે
હવે તો આપણે ગાડી કાઢવાની, પેલા તું બાઇક લઈ લે ફટાફટ જાય.
મુકા હે જ હવે તનો હડો તાર.
જોડ
શું કરો ભરતભાઈ?
બસ ચાલુ છે ગેમ.
છે આયા હવે
ત્યાં બીજું દુકાન આવે છે ફોન વાલે અહીંયા.
ફોન વાળા ત્યાં આવી ગયા
ફોન વાળો કયો મેળા આવે છે? ગમાડે છે એમ એટલે જતો રહેવો હવે.
ના કે હડો. મુકા, મુકા ચમ ચમ શું
ઓય મેળ ના આવે, ના ગમાડ્યો.
ના મેળાયો? મુકા, એ મુકા, કોક તો કેતો હતા
જો આ ફેરથી આ ફોન એક આયા છે, હું દેખાતું નહીં. ફિલ્મ કાઢીને બતાવતા હતા.
છે ઉપર ચડીને જ બતાવું ને. એલાર તો કમાણી ના દે.
એક જણા ચા પી રોડ.
હા બોલ મુકા, હવે છે આઈડિયા.
હા જો એમને કેસા હો રહા હે. પાછા મોબાઈલ જોવા જાવ છે મારા સજુભાઈ ને ચો મેળ આવે છે.
એલાર મેળા, એલાર તો ઉઠાઈ લેવાનું ગમે એમ કરીને. એલાર લઈ લેવાનું તો
કોક કરો ને તાર હળદે.
એલાર ગમે એમ થાય. આછી મોબાઈલની દુકાન.
ફાઇનલી હવે આપણે સાજુભાઈએ ફોન ગમાડી લીધો હતો.
ચિયો ફોન લીધો?
Thirteen thirteen
Thirteen pro max કે થર્ટીન એકલો
થર્ટીન એકલો થર્ટીન અત્યારે પૈસા છે આપણી પાસે.
કે દેખો
ફાઇનલી આપણે ફોન લઈ લીધો ને હવે આપણે જવાનું છે આ સાજુભાઈ બધા
ફોન જઈએ. ફોન ફોન બતાવો.
પૂરા ફોન બતાવે, પૂરા ફોન બતાવે, ફોન બતાવે. જઈ ગયો ફોન. ગુજા મિલ્યો પરો પટાઈ ગયો. શું બતાવજો તમે? આપણે આ ફોન લઈ લીધો ફાઇનલી, iPhone થર્ટીન. ખુશ ખુશ થઈ ગયા છે ભાઈ. મુકા, તારે શું કહેવું?
શું કોઈ નહીં, ઘોડો ગાડી બેસી.
તો ફાઇનલી આપણે ફોન લઈને આવી ગયા બારે અને હવે જવાનું છે ઘરે.
હવે દિવસથી
આ બધા હવે નીકળી ગયા છે. આપણે ફોન લઈ લીધો છે, iPhone થર્ટીન લીધો છે. છે મજા આવી મુકામ? કેવું લાગ્યું તને?
આઈ માપ માપ.
એવું છે એમ. ફાઇનલી ફોન લઈને બારે આવી ગયા છે અને કોક જીએસટી વાળા બિલ ને બિલ બધા વસતા વસતા આવી રહ્યા છે. કોક સમજાવી રહ્યા છે દિલીપભાઈ તેમને. ફોન લઈને આવી ગયા બારે. આવી ગયા પૂરા. કેવું લાગે તમે? ફટાફટ. તો આપણે ફાઇનલી ગાઈસ ફોન લઈને આવી ગયા છે અને આ સ્વિગીમાં નાસ્તો કરવા આવ્યા છે. મુકા, મુકા, શું ખાવું છે?
કોણ હેડે ગમે તે ભૂખ લાગી.
અરે, એની ફોન તો લઈ લીધો છે, હવે કાર્ડ ચડાવી રહ્યા છે.
કાઢ કાઢ.
કાર્ડ ચડાવો. આમ ભૂરા ફોન લાગુ જોઈએ કે આમ ફોન હાથમાં આ તો ગુજા મેલતો જ નહીં આજ તો. શું ખાય હવે?
આ શું લાવ્યું છે આવું છે?
પલાળે પલાળે ખાય છે. ભૂરો ફોન લાયા દે દે, ભૂરો ફોન લાયા દે, શું કે?
હમ તો કોકને ફોન કરીને વાત કરવા માંડ્યા.
ફાઇનલી ગાઈસ, અમને આ ખાતા ખાતા હવે હોજ પડી ગઈ છે, અધારું થઈ ગયું છે ને હવે આ ભૂરો આ
હું તો આજે ખુશ ખુશ છું. મેં લીધા પેલો સફરજન લીધું મેં તો.
સફરજનનો ફોન લઈ લીધો હે. હવે આપણે ઘરે જવાનું છે. હેલો ગાઈસ, તો આપણે ફોન લઈ ઘરે આવી ગયા હતા અને હવે ખાવા બાવા ખાઈને આપણે પાછા ગામમાં જરા હતા. ગામમાં ભજન છે એટલે ભજનમાં જવાનું છે. તમને બતાવું કેવો ભજન હોય છે અમારા ગામમાં.
રેડી હમણાં વળે
તમારા ગામમાં ભજન થાય છે કે નહીં, કોમેન્ટ કરો.
પચાસ હજાર કવર કરી.
હેલો ગાઈસ, તો આપણે હવે ભજન જોઈને આવી ગયા ઘરે અને હવે આપણે સૂઈ જવાનું છે. આપણે મળશું હવે નેક્સ્ટ વિડીયામાં, સરસ વિડીયા સાથે મળીશું આપણે કાલે. Thanks for watching, bye.